બિહારના પૂર્ણિયામાં પૂર્વ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવની જનવિશ્વાસ યાત્રા દરમિયાન કાફલાને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર, તેજસ્વી યાદવની જનવિશ્વાસ યાત્રા દરમિયાન કાફલામાં સામેલ એક ગાડી કાર સાથે અથડાઈ હતી. તેજસ્વી યાદવના કાફલાની ગાડી રોંગ સાઈડ પરથી આવી રહી હતી, તો કારે સામેથી આવતી કારને જોરથી ટક્કર મારી હતી. આ અકસ્માત મોફસ્સિલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ 131 એ પૂર્ણિયા કટિહાર મુખ્ય માર્ગ પર બિલોરી અપ્સરા મંગલ ભવન પાસે સર્જાયો હતો. તો અકસ્માતમાં એસ્કોટ કારના ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. તો મૃતકનું નામ મોહમ્મદ હલીમ હતું. તે મધુબની ટોપના સિપાહી ટોલાનો રહેવાસી હતો. આ અકસ્માતમાં આઠ જેટલા જવાનો પણ ઇજાગ્રસ્ત થયા હતા. તો મહત્વનું છે કે જે કાર તેજસ્વી કાફલા સાથે ટકરાઈ હતી તે કટિહારથી ફારબિસગંજ જઈ રહી હતી. તેમાં પાંચ લોકો સવાર હતા. મહિલા અને બે વ્યક્તિઓની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. તે દરેકને જીએમસીએચ પૂર્ણિયા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલ સારવાર ચાલી રહી છે. તો ઘટનાની જાણકારી મળતા જ એસપી ઉપેન્દ્રનાથ વર્મા પૂર્ણિયા જીએમસીએચ પહોંચ્યા હતા. તો એસપીએ ઇજાગ્રસ્તોને મળી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને આ સમગ્ર દુર્ઘટના પર ખેદ વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.